ખંભાતમાં પોલીસને માર મારનાર મુસ્લિમ યુવકો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. ચકદોડ ગ્રાઉન્ડના મેદાનમાં બનેલી કોઈ ઘટનાને લઈને ટોળું પોલીસ સ્ટેશનમાં ધસી આવ્યું હતું. પોલીસ સ્ટેશનમાં આવીને યુવકોએ હોબાળો કર્યો હતો, સાથે જ ફરજમાં રહેલા પોલીસને માર પણ માર્યો હતો, જેને લઈને છ યુવક સામે નામજોગ તો પચીસ લોકોના ટોળા સામે ગુનો નોંધાયો છે. આ ઘટનાને પગલે ક્ષત્રિય સમાજ દ્વારા પણ આવેદનપત્ર આપીને કાર્યવાહી કરવા રજૂઆત કરાઈ છે.
અને એક કોમના ટોળું પોલીસ સ્ટેશન ખાતે એકત્રિત થઈ ગયેલું અને ખાનગી ડ્રેસમાં રહેલા પોલીસ કર્મચારી સાથે ઝપાઝપી કરવામાં આવેલી, જેના અનુસંધાને ખંભાત સિટી પોલીસ સ્ટેશને ગઈકાલે ગુનો દાખલ કરવામાં આવેલો છે. એમાં ઘણા નામજોગ પણ ફરિયાદ ફરિયાદમાં નામ પણ આપવામાં આવેલા છે અને વીસથી પચીસ જણાનું ટોળું એ પ્રમાણેનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલમાં એની તપાસ ચાલુ.